ગુડ મોર્નિંગ અને સ્વાગત છે પાછું તમારું આજે નવા વ્લોગમાં. આજે સીધું ડાઇનિંગ ટેબલ ઉપરથી વ્લોગ ચાલુ કર્યો છે, પણ ડાઇનિંગ ટેબલ મમ્મીને આ બે ભાભી બે જો ખાઈને નવરા થઈને બેઠા છે અત્યારમાં.
હવાના
ગામની પંચાયત, હવારની ગામની પંચાયત ચાલુ હોય અત્યારે.
આ ડાઇનિંગ ટેબલ છે ને એવું હો, આ ડાઇનિંગ ટેબલ એવું છે ને, બે કલાક ખાઈને અમે કલાક બેહી ગઈ એને
હાલો હાલો. પંચાયત કરીએ છે કોઈ દી?
ડાઇનિંગ ટેબલ સ્પેશિયલ ઓલું બેહવા માટે હોય ને, આ લોકો બેસી જાય પછી ઘડીકમાં ઊભા જ ન થાય.
અહીંથી ઊભા જ હોય.
આ અમારી ઓફિસ છે, અહીં નાસ્તો કરીને આઈને બેસી જાઓ. વાતો કરવી કરે.
મારા સસરા પાછા ગામડેથી આવ્યા છે અને મારા હાડુભાઈ ત્યાં ઉતર્યા છે, તો ગુલાબને નૈના ભાભી ત્યાં જવાના છે. કંઈક એમનું હપેતરું છે અને કંઈક એનું કામ છે ને એ બધું ત્યાં પતાવી પાછા આવશે અને લગભગ બે દિવસ પછી પાછા અહીંયા આવશે. તો આપણે ત્યાં સુધી ઘરની મજા લઈએ. જો આ તમને ઓળખાય છે, આ કોણ છે બતાવું તમને. જો હરખું જોજો, આ કોણ છે. જો આ છે, આ વિજયભાઈ છે અને નૈના ભાભી છે.
હા,
એ મારા ફઈના દીકરા છે અરવિંદભાઈ, એના લગ્નના ફોટા છે.
કેમ અમને અત્યારમાં ફોન કર્યો એમ?
એમ જો અત્યારે કેટલા છે, હાથી ઘોડાનો ફરક છે.
હેલો.
લે
તો તારે કેટલો
હા,
ઓગણી વીનો નહીં, ઓલો ઓગણીસ વીસ કેમ નહીં, હાથી ઘોડાનો ફરક છે, એટલો ફરક છે.
તારા લગ્નનો ફોટો બતાવજે.
હે,
બે દેરાણી જેઠાણી
તારા લગ્નનો ફોટો બતાવે એમ પછી કે છે.
મારા લગ્નનો વીડિયો બતાવવાનો છે એક દી. મારા લગ્નનો, વિજયભાઈ લગ્નનો, બધાના વીડિયો હોતી બતાવવાના છે કે ત્યારે અમે છે ને
એ
હાથી ઘોડા જેવા થઈ ગયા છે.
અત્યારે હાથી જેવા થઈ ગયા, તેથી ઘોડા જેવા હતા.
ઘોડા જેવા.
કેમ બાકી
આ બધા મહિના તું ચાર છોકરાને તૈયાર કરી દેજે. એ આઠ દી ભલે રોકે, એ આઠ દી ભલે રોકે, હું ઉઠાઈ તારી હારે બસ.
આ સહી આ વિશ્વાસ નહીં આવતો.
હારું હાલે, રોકાઈ જજે.
અત્યારમાં જો પાસે આજે બધા મજાની બ્રેકફાસ્ટ છે,
સારું હાલ.
એમ તો તમે બે જાઓ.
નાસ્તોમાં થેપલા અને દહીં.
અને આ પીન બે ગયા છે
આ તો જો કાજુ બદામ વાળું દૂધ પીને કોણ ગયું?
પપ્પા ખજૂર વાળો.
પપ્પા. આજે બાને આજ સવારની ઉધરસ ચડી છે, દવાખાને જઈ આવો. એમનું ખાલી અહીંયા પીડા પીડા ક્યાંક ઉધરા વધારે છે.
એ ભાઈ એ ઉધરસ હું હારી થાય દવા એ
એ વાત હશે.
ગમે કાલ સેન્ડવિચ કાઢે ને મમ્મી, સૂપ પી લેવું
શું
ગરમ ગરમ, સારું થઈ જાય થોડીક શરદી.
સૂપ સારું ન થાય, પણ ગરમ પાણી જ આખો દી પીધા કરજો, જો સારું થાય.
ગરમ પાણી પીવું નથી અટાણે નથી આજ આવી,
એ નહીં, એના ગળામાં ખરેડી પડે છે.
હે,
આજ નથી આવી, અટાણે જ આવીશ, નકર આજ હારું ઉધરસ રાતે નથી આવી. પરમ દી બે દી તો રાતે જ નહોતી હોય.
વાતાવરણ ટાઢું થાય ને તો બહુ ઉધરા આવતી હતી, મારે એમ થતું હતું, એટલે તો હું બસ દવા લઈ આવ્યો.
હા, આજ ફેર છે, આજ તો હવાર અટાણે જ કરી હવે આવે છે.
હવે એની ઉધરામાં છે ને થોડોક ફેરફાર એવો થયો છે કે એક વખત ઉધરસ થાય એટલે એક મહિનો મિનિમમ ચાલે, મહિનાની આજુબાજુ તો ઉધરા રહે જ ચાલે.
હમ. નહીં, એ છે ને ઉધરસ એમ જ હોય.
કોને ખબર કોરોના પછી ઉધરસ આ બીમારી પણ એની પેટર્ન બદલી નાખી છે. હાલો હો,
હે નહીં, થાય.
હા,
ત્યાં જાવ તો ત્યાં વીડિયા લેજો. હો, અડગ્યા નાના નાના.
બીજા કોઈને અડે જાય.
હે હા, રસ્તામાં રિક્ષાને લઈ લેજો.
અમે રિક્ષા જઈએ છીએ લઈ.
ફોન ન લઈ જાય, એ લઈ ધ્યાન રાખજો. બોલો બેન, આ આંખોમાં કાળું કાળું શું થયું?
આમ જો, આમ જો, આમ જો.
આ આંખોમાં ફરતું કાળું કાળું શું છે?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
દેરાણી જેઠાણી બે થ્રી વ્હીલમાં બેસી ગયું છે, જાય છે સંગીતાબેન ની ઘેરે. હે, થ્રી વ્હીલ આવો, ફોર વ્હીલ આપણે નહીં, આપણે થ્રી વ્હીલ બરાબર છે, બહુ મજા આવે. જ્યાં જાવ હોય ત્યાં જવાય.
જ્યાં છે ને ઘરે નથી પહોંચી અને સામે છોકરાને રમાડવા દોડી ગઈ છે. એ તું ઘરે તો આય. આ સવારની ગઈ છે ને એક ને અઢાર, દોઢ વાગ્યો આમ તો તો હજી ઘેરે નથી આવું ને ત્યાં રેકડું છું. જો તો એક વાગે ને વીસ મિનિટ થઈ છે ને આ છોકરાઓ આવી ગયા છે ને જમવા બેસી ગયા છે. એટલે એક જ કેમ બેઠો, બીજા કેમ ગયા? જાનુ બેન તો રખડે છે હેઠે.
એમ નો બોલાતો એવું.
હા ભાઈ, નીચે ઓલા છોકરાને રમાડે. લાડવો હતો કન્ટિન્યુ વાળો થઈ ગયો. વાહ, શાક કંઈક અલગ છે, મસ્ત વટાણા અલગ દેખાય છે.
હા,
બાના હાથમાં
સલાડ
પ્રેમ દેખાતો હશે ને,
હા, એમ ઓકે છે.
હે
પ્રેમ દેખાતો હશે ને.
હા, એમ બોલે ને
બાના હાથનો પ્રેમ એમ ને.
આજ બધું સરસ જ લાગે.
લઈ જઈ લઈ લઈ એટલે લઈ જઈ.
આજે હું આજે ધાણા વાળી દાળ ખાતો નથી, આજે ધાણા વાળી દાળ.
રોટલી તો ધાણાવાળી દાળ ખાવા માંડ્યો. બનાવી એટલા છે નહીં, ધાણાવાળી દાળ ખાવા માંડ્યો. બોલો,
મેં તો
વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ, સેલ્ફ સર્વિસ છે, હાથે મળો લેવા બધું.
આજે આજે તમારી મમ્મીઓ નથી તો એ ન અહીંયા રોકાઈ ગયું પછી.
હમ.
આજ તમારી
એ તો મેં કીધું તું
ક્યાં ગયું છે?
પપ્પાની મમ્મી છે ને,
સંગીતા માસી અહીંયા
મારી સંગીત,
એ તારી કહેવાય જ ને, ન કહેવાય?
મારે એક સંગીત.
લે પણ સંગીતા માસી તારે ન કહેવાય?
ઓ આના
હા, રેણુકા માસી એના માસી કહેવાય, સંગીતા માસી તાર માસી કહેવાય કે ન કહેવાય? કે હે તો અત્યારે તું કેમ અત્યારે ટ્યુશન જશો? ઓલાને ત્રણ વાગ્યાનો ટાઈમ છે,
મારે જવું પડે એમ.
જવું પડે એમ છે, ભેગું નથી થાય એમ.
ઓય.
એમ કેમ મારે ભેગું નથી થાય એમ, ભેગું કરવું પડે એમ છે. જાનુબેન હવે ખાઈ લીધું હોય તો હાલો નહીં ઉપર, નખરા કરવામાંથી ઊંચા આવો તો નખરાશ કરો એમ ને. આજે બે મમ્મીઓ છે નહીં, મોટી મમ્મી ને નાની મમ્મી, એટલે બેન કામે લાગી ગયા છે, બાના કામ કરાવે છે, બધુંય કામ સુપર કરે.
બાનું કામ કરાવે છે બધું.
જાનું કામ ખરેખર સારું કરે હો.
સારું કરે કામ, બધું આવડે જ છે, ભળે પાછું.
ક્યાં હું મૂકવું એ બધાને ખબર જ હોય, આપણે ઓલા ઢગલાઓને કોઈને ખબર ન હોય.
દેહમાંથી તાજો માલ આવ્યો છે, કારેલા અને રીંગણા અને આ લોકો અહીંયા ગયા હતા સંગીતાબેન અહીંયા, ત્યાંથી અડદિયા ને ખજૂર પાક ને એવું બનાવીને લેવા.
લે ખોલ લાવ છે.
અને આ આવું છે, આવું છે માવો.
માવો છે, માવો.
માવો છે.
હા, માવો. મહેંદી તો અહીંની હશે. શું છે જો
ને કંઈક છે.
બરણી ક્યાં?
હું ઘી હોટ લેતા આવ્યા છું.
તો તો સારું, કઈ ઉપાધિ નહીં ને, અડદિયા બનાવવામાં કઈ ઘટે નહીં.
અડદિયા ક્યાં બનાવવા?
હા, ખજૂર પાક બનાવો કે આ વખતે?
પૈસા આપી દેવાના ને ઘી લાવ્યા. રીંગણા પણ એમ છે,
મસ્ત રીંગણા છે, લાંબા લાંબા.
ઘરના થાય હો ઘેર.
હમણાં વેદાંતને ઓળો ખાવાનું ચાલુ થઈ જાય.
આ ઓળા માવડા હાલે ને,
મોટા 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 હોય હાલે ને, હાલે આના વખત થાય ને હવે કરે ને
પણ ખરા યાર.
ટાઢોળું છે ત્યાં સુધી ઓળા ને એવું જ કારેલા ને રીંગણા છે, બીજું કઈ છે કે કેમ છે?
બીજું હોય એ બિચારા લાવે, કઈ ન હોય તો ન હોય તો ક્યારે રીંગણા જ છે.
ભલે ને, પણ જે શું છે એમ.
એને એમ હોય ને પરિવાર પ્રમાણે લઈ જઈ.
હા, એ હરસોડું ખાવાનું.
આ બધી વસ્તુ મારા સસરા ગામડેથી આવ્યા છે ને એ લાવ્યા છે.
દહીં, દહીં છે, દહીં.
આ શું છે?
દહીં શ્રીખંડ કરવાનું.
ઓહો, દહીં હોતી લાવ્યા છે. હા હા, તો તો હવે આનું શ્રીખંડ કરવાનું થાય ને?
મેળવેલું.
હમ હમ
હે, તો શ્રીખંડ બનાવશે ઘરે. આ બધી વસ્તુ કહો મારા સસરા લાવ્યા છે ગામડેથી, એ અત્યારે મારા આડુભાઈ ત્યાં ઉતર્યા છે ને બે દિવસ પછી આપણી ઘરે આવશે કદાચ. ગુલાબની ત્યાં ગયા હતા, આ બધું લઈને આવ્યા છે અત્યારે. દીદી હાલો, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો, ઊભા થાવ. અરે એમ થોડા હાલે ના, ચાર વાગી ગયા, ઊભી થા હવે. ઓય જો તો ખરા ને કેવી નીંદર આવે છે. તો વહેલું હુઈ જવાય ને, રમવામાંથી ઊંચી ન આવે બધા. હાલ હાલ હાલમાં દીકો, હાલ હાલ, ટ્યુશનનું મોડું થાય પછી. હાલ હાલ હાલ, એ એ માર દીકો, હાલ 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 હાલ. આવી ગયા એક ભાઈ ટ્યુશનમાંથી. ઓલો કેટલા વાગે આવ્યો? એટલે ટ્યુશન ગયો
ત્રણ વાગે ગયો.
અહીંયા ચા બની ગઈ છે મસ્ત. મમ્મીએ ચા બનાવી છે અને હારો હાર બધાને હારો હાર સરખી જ ચા પીવે. ડાયાબિટીસના પેશન્ટ છે તો અમારે જે ચા પીવાની હોય એ જ ચા પીવી, એને સમજતા જ નથી. હવે શું કરવું? હવે બધા છોકરાને કેવું કે એને કેવું કાંઈ મને સમજાતું નથી.
જવાનું શીખો કે જવાનું વહેલું મોડું.
એ જવાનું નથી તમારે આમાં, આમાં હેરાન થવાનું છે. ખાલી જવાનું હોય ને તો કાંઈ ઓલો વાંધો ઉપાધિ ન હોય, પણ આમાં હેરાન થવાનું છે તમારે.
ભગવાને એ હેરાની થાવું હોય થાવું જે થવું
એટલે ચામાં પણ તમે સુગર ફ્રી નાખો ને તમારે લાવી તો દઈ છી.
એ ભગવાને જે કર્યું.
ચોકલેટ ને એવું બધું ચાલુ જ રાખે હાલો. પછી છે ને
એટલે ખજૂર પાક છે.
ચોકલેટ બહુ નકરી તાર પાસે હોય જ. બોલ જો બીજા કોઈ પાસે કેમ ન હોય
હોય તો હોય ને, બીજું શું.
ખરેખર ચોકલેટના હિસાબે તો પછી
તારી પાસે?
એટલે ખજૂર પાક ખાઉં છું પણ
એમ નહીં, પણ સુગર વાળી ચોકલેટના અંદર ખાઈને પછી ડાયટિંગ કરવું પડે એમ થાય. એટલે ચોકલેટ વાળું એવું બધું ઓછું કરી નાખો ને. આ જો દીદી કોઈ દી ખાય ચોકલેટ, જો કેવી પતલી છે. હે જો મારે હોતી પણ ચોકલેટ ન ખાય. નાનું દીદી જાગી ગયા, આપણે થી ન જાગ્યા, મમ્મીથી જાગ્યા તો હું જગાડું તો શું વાંધો?
ચાલવા લાગી
હે તો શું વાંધો?
નો કયું નહીં મેં ભીભરાઈ ત્યાં સાડા ત્રણ જગાડી.
જાગી જતી હોય તો બા જગાડતા હતા, હું જગાડતો તો.
મને એને સાડા ત્રણ નું કીધું સાડા ત્રણ જગાડી.
તો ગાડીની ચાવી કામ લીધી?
બસ અહીંયા પડી હું ટીંગાડવા જાઉં છું.
હે ગાડી ચાવી ગાડી
પૂરી ભરવાનું શાક એ પૂરી કે હું તો કહું હું કે છે પ્લાસ્ટિક ડબલી શાક બનાવવાનું
કેમ શું કહેવાય? હું છું?
દિલ્હી શાકની પૂરી આવે ને એ લઈ આવ્યા.
હા,
ઈ કે કે મને એમ કે આ પ્લાસ્ટિકની પૂરી છે.
એ શાક પૂરી પૂરી કરે. મેં પૂરી કાંઈ હું નથી લાવી. એ કે હા હું લાવ્યા તો ખરા. મેં પણ કાંઈક નથી લાવી, હું નથી લાવી પૂરી.
પ્લાસ્ટિકની આવે તો
આ જોઈએ
રેડી નો આવે.
હા તૈયાર આવેલ ખાવાની.
પ્લાસ્ટિકની નહીં.
હા પાપડી જેવી.
બપોરે શું કર્યું તું ખબર છે?
હમ
હળદર ન મળી
હા
એ તો એવું હતું કા
એટલે ગુલાબે પીવાનો મસાલો કર્યો, ખબર છે?
નહીં,
પાણી ગરમ પાણી નાખી નતા તો પીતો હળદર ને હોય ને એ શાકમાં ને દાળમાં તમને કાંઈ ખબર જ નથી.
હા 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 અમે ખાઈ લીધો તોય કેવા અને વખાણ જ કર્યા.
એટલે મેં એમાં ગોત્યા બધે બધે ખાને ખાના ખોલી લીધા પણ ક્યાંક જરૂર નહીં.
વખાણ હળદર નો દેખા
તે કહું એટલી જ છે હળદર.
હળદર
હા,
તે વણ કેટલી દળાવી છે? એટલે એટલી
પાંચ કિલો.
તો કેમ ખાઈ ગયા અલગથી?
પાંચ કિલો થોડી દળાવી,
પીતા તા બધા ગુલાબ
આ વખતે હળદર પીધી બહુ બા દૂધમાં.
પાંચ કિલો થોડી દળાવી હોય
ના રે ના, અઢી કિલો બે કિલો તમે
બે કિલો દળાવી હતી.
એટલે કહું એટલી છે એમાં સી. મને એમ થયું એ તમે લાવ્યા.
ને તમને શું લાગે આવડા પ્લાસ્ટિક નો હતો એમ?
ઈ કે મને એમ કે આ પ્લાસ્ટિક નું છે.
પ્લાસ્ટિક ના થોડા આખા ખાઈ જવાના હોય.
સાનુને કાલ સ્કૂલે લઈ જવાની છે.
એ બે કે પૂરી લાવ્યા છો તો મેં કીધું
એટલે ઈ મા દીકરી બે લેવા ગયા.
હા,
મા દીકરી બે લઈને આવ્યા તો મેં કીધું પૂરી હતી ને લાવ્યા, તો કે હું પૂરી લાવી જ નથી.
હું કાંઈ નથી લાવી. પણ આ પૂરી થોડી મને લઈ લો એટલે મારા ઓલું મારું
દિલ્હી શાક મેં ખાધું. અમે કઈ દિલ્હી શાક પૂરી.
દિલ્હી શાક નહીં, દિલ્હી ચાટ બા.
હા, તો કે દિલ્હી શાક ખાધું, તો દિલ્હી શાક તો અમે નથી ખાધું.
ભાઈ તમારે જેટલું મારે બા ન આવડે બોલતા કા બા?
એ ભાઈ તમે હોશિયાર
તમે બે હોશિયાર કે નહીં?
ખવડાવ્યું છે પણ એને ભૂલાઈ ગયું છે, અમારું મગજ.
એને એક દી પાછું કરીને ખવડાવી દેવું છે એટલે યાદ આવી જાય.
કરી દેજો.
કરી દેજો, મારા બાને કહી દીધું, કહી દેજો તારા બા.
આ શું છે દહીંમાં?
દહીં દીખારે.
મેં ખાલી
દહીં એવું આજે એટલે દહીંની તીખારી, માધુપુરનું દહીં.
કારેલા શાક ખાવું?
નહીં, એમાં નથી ખાવું. અમારે હારા રીંગણા હોતી લેવા, એનું બનાવાય ને.
કાલ આવશે.
બહુ વાલ આવ્યો છે ને રીંગણા પાડીને.
એને તાર તારા હારા લાવ્યા ને એ એકે નથી ભાવતું.
બધા શાક ખવાય, નથી શાક ખાવું એમ તો બોલાય જ નહીં.
એ સારું છે, ના નથી પડતી, લાવતા નહીં એમ.
એ તો પાડી હોય તો મારા હારા લેતા આવે એમ છે. તું નહીં ખાતી એમ કહી દે. એ તાર તેર રૂપિયા કરવા હું
અલા ભાઈ, મારે સંસ્કૃતની ચોપડી લેવા
એ તેર રૂપિયાની જ આવે એમ ને ફિક્સ.
ફિક્સ તેર ને પૂછો ત્રણ રૂપિયા તમે કીધું ને.
હવે હું લેવા જાય એમ ત્રણ રૂપિયા
મેનેજ કરી લે ગમે ત્યાંથી, આ તો વેપારી થવાનો છે.
ત્રણ રૂપિયા મેનેજ કરી લે, ક્યાંથી મેનેજ કરે?
શું કે છે?
કાંઈ નહીં, બધું બધું ના કહેવાનું હોય,
ને મને તો કે હે કે તો ખરે એ ગોટું
બધું ન કહેવાનું.
હાલે બીજો દસ નો સિક્કો છે.
તો એટલે જ તેર રૂપિયા માંગુ ભાઈ, મારથી વપરાય જાય ને
નહીં, સાત રૂપિયા, સાત રૂપિયા મને પાછા આપી દે ને આપણે.
એ એ એ
પાછા નો આવે. બા
ખબર તારી બાને આપી દે એ ત્રણ રૂપિયા.
કેમ પાછા નો આવે?
પાછા.
બા તમારા પાકેટમાં દસ નો સિક્કો મૂકી ત્રણ રૂપિયા લઈ લો.
હા હા, લે, અહીંયા છે, અહીંયા અહીંયા
હા, એ ત્રણ રૂપિયા
હું લઈ લઉં બા.
અહીંયા છે. એ પાકેટ ખાલી પડ્યું.
કોઈને કઈ વાંધો નહીં.
બાબરકોટનો બાજરો, માખણ, દહીં તિખારી અને કારેલાનું શાક. દહીં તિખારી કોકે કોઈ ખાઈ હોત લીધું લાગે. કોણે ખાઈ લીધું એટલી પડી અડધી? અભી ખાઈ હોત લીધું. બાજરોનો રોટલો છે ને આવો કાચો ના રહેવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું, તો જ રોટલો ભાવે.
હજી આ ફરે ને ત્યાં સડી જાય. હાલે
આ ચા કોની હતું અત્યારે?
મોટા ભાઈ જાણે આ ફરતા.
મોટા ભાઈ માટે ચા. દહીં તિખારી ખાય એટલે ખવાય, ચા ને ભાખરી ખાવી એની કરતા.
રોટલો ખાવ ને? હા, તો એટલું એટલું.
આજે થી તારીખ છે ત્રીસ અને અમારા બાજુના ઘરે લગ્ન ચાલુ થયા છે. લગ્ન ખરેખર હજી વાર છે, પણ અમારી ભાષામાં કહેવાય ને કે આજ ડાયરો છે. ડાયરો એટલે લગ્ન પહેલાં બધા નજીક નજીકના મિત્રો, સગા સંબંધીઓને બોલાવીને જે કામની વહેંચણી કરવાની હોય એના માટેની મિટિંગ હોય ને એના ડાયરો કહે. તો આજે આપણી શેરીમાં ડાયરો છે અને નરેશભાઈની અહીંયા લગ્ન છે, એની મિટિંગ છે અને એનું પણ આયોજન બહુ સારું એવું ગોઠવું છે. તમને હું એ બધી મીડિયામાં બતાવું કે કેવું એનું ડેકોરેશન છે, કઈ રીતે છે. આ બધી ડેકોરેશન થવાનું છે તૈયારી હવે, અને આજથી અહીંયા ડેકોરેશનની પણ શરૂઆત થઈ જશે. તો હવે તમને આજથી લગ્નની મજા કરાવીએ અને મજા લઈએ. ચાલો, આ ખુડીશું મૂક્યા પછી ફર્સ્ટ ક્લાસ સફાઈ કરીને હવે બધા બેસી ગયા છીએ મહેમાનની વાટે. ખરેખર ઘરધણી હજી નથી અહીંયા કોઈ, કેમ કે એને બહાર જમવાનું તો બહાર ગયા છે. સુરાભાઈ, તમારા લગ્નમાં ડાયરો હતો કે નહીં? કઈ કેમ
થઈ ગયા કાંઈ હતું જ.
નહીં?
કાંઈ હતું નહીં, ઘોડી કાંઈ નહીં, ટ્રેક્ટર મોટર બે.
ટ્રેક્ટરમાં ફર્સ્ટ ક્લાસ આમ ગોઠવી દે સોફા જેવું કા?
ટ્રેક્ટરના ઓડિયામાં ઓલો ઝૂલો ગોઠવો હતો કે
ક્યાં ગામ જાન ગઈ હતી?
ચલાળા
ચલાળા. બીજું અત્યારના અત્યારના લગ્નમાં ને ત્યારના લગ્નમાં શું હે?
ચલાળા કે ધજડી અને હા પડ દે છે ચલાળા બોલ.
સલાળા હોતી જાન ગઈ હતી, બીજે ક્યાં ગઈ?
સલાળા.
એની સિવાય બીજે ક્યાંક ગઈ ને એક બે હજાર ગઈ તો આ તો બાર ધજડીના છે તમે અત્યારે છે એ તો.
બીજી ક્યાંય નથી ગઈ. જ્ઞાત ગઈ હતી ને કે તમે શું જો સલાળા ગઈ હતી એમ.
તો સલાળા જાન ગઈ હતી એ કોની?
મેં હા.
એ તમે કીધું, આ કીધું, તમે હા પાડી. આ છે ને કાલે વિડીયો જોયે ને તો પૂછશે, સલાળા ક્યારે જાન ગઈ હતી, કેમ કીધું નહીં મને?
એની સિવાય જે કામમાં છે બધાને આવવાનું છે.
ટાઈમ થયો છે રાતના બાર વાગ્યાને ત્રીસ મિનિટ. આજે થોડુંક વધારે મોડું થઈ ગયું છે. આશા રાખીએ છીએ કે આજનો વ્લોગમાં તમને મજા આવી હશે. તો પ્લીઝ વ્લોગમાં જો મજા આવી હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. ચાલો તો બાય બાય.